હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આજે મગ પાકી ગયા ને આજે થ્રેસર આવવાનું છે, એટલે અટાણામાં પાથરા ભેગા કરવાનું કામ ચાલુ છે ને તડકો આ થઈ જાય પછી થ્રેસર આપણે કાઢવાના છે. એટલે આપણે આજે ભેગા કરવાની શરૂઆત કરી દીધી. અમે ઢગલો કરવાનો છે, પછી આજે થ્રેસર. તો આજ આપણે આખા દિવસમાં કઈ રીતના મગ નીકળે એના વિશે ચર્ચા કરશું મિત્રો. 50% મગ ભેગા થઈ ગયા ને 50% બાકી છે હજી. આ સાઈડથી ભેગા થઈ ગયા ને આ બધી બાકી છે. તો જે આપણે પાથરા સવારના ભેગા કરીએ એ ભેગા કરવાનું કામ પતી ગયું. અમે ઢગલો થઈ ગયો આખો મકાનો પાછળ આપણે જોઈએ કાંઈ. અટાણે વાગી ગયા છે 3. હવે થોડીક વારમાં થ્રેસર આવે ને હવે સાનું પટાણું થઈ ગયું. ભાઈ, સા બની ગયો કે? હે, સા બની ગયો ને સા આવી ગયો.
સાફ કરીને પી નાખીએ.
સા પીને જ છે.
બકરી બેનો.
સા આવી ગયો તો સા પી લે ને.
તો અહીં છે તો શિકાર ભેગી.
મગનો ઢગલો બધી કરી નાખ્યો. હવે થોડીક વારમાં થ્રેસર આવી ગયો. હવે થ્રેસર આવી ગયું મિત્રો મગ કાઢવા માટે. હવે લગાડી દઈએ થોડીક વારમાં. થ્રેસર આવી ગયું ને બીજા નંબરમાં હવે આપણે ભૂકી ભરવા માટે થઈ ને આપણે બીજું ગાડું ને ટ્રેક્ટર પર રાખી દીધું. એટલે ડાયરેક્ટ જે મગની ભૂકી થાય ગાડામાં જતી રહે, એ માટે આપણે ટ્રેક્ટર રાખી દીધું ભરવા માટે પાથરવા. હવે થ્રેસર લગાડી દઈએ મિત્રો.
ઊંચું થાય કે હેઠું? ઓરવાનો જે ઓર છે એ હેઠો કરવામાં આવે સેન કંપની દ્વારા. હા, થોડુંક હેઠું કર, બસ. તો હવે થ્રેસર સ્ટાર્ટ કરી દીધું અને શરૂઆત થઈ ગઈ. એક નંબર મગ ને મિત્રો, ફાટા કે એવું કઈ નથી, એ પૂરેપૂરા હુકાઈ ગયા. મગનો ઉતારો જોઈએ છે હવે, હું પ્રમાણે ઉતારો રે. એટલે ઉપરથી આપણે દીપકભાઈ સાવડા પર આવી ગયા મગનો ઉતારો જોવા માટે. ભીડ મળી ગઈ એમ. અંદાજિત ખાંડી ખાંડીનો ઉતારો રહે.
મગ ને બધી ઢગલી આખો પૂરો થઈ ગયો. હવે ગોવિંદભાઈ છે સેન કંપની વાળા, એ હેન્ડલ મારે ધીમે ધીમે ગોવિંદ કાકા.
નક્કી કે
મગ નીકળી જાય ને થેસર હવે પાછું નીકળી ગયું. ભૂકીનું ગાડું પણ થોડુંક ભરાઈ ગયું ને બાકીનું થોડુંક રહી ગયું. તો આપણે આજ આખા દિવસનો જે મગનો કઈ રીતના ભેગા કર્યા, કાઢ્યા અને ઢગલો થઈ ગયો અત્યારે. અને દિવસનો આથમવાની બહુ થોડો થોડો સમય છે ત્યારે મિત્રો આવી જ ઘણી બધી અવનવી વાતો મિત્રો અને ઘણી બધી મુલાકાતો આગામી દિવસોમાં આપણે પણ કરતા રહીશું. તો આજનો અમારો આ વિડીયોને વધુમાં વધુ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.